કરી ભાવનગરની ભાવનગર જિલ્લાના ભાલ વિસ્તારના માઢીયા ગામે છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદના પગલે જનજીવન ખોરવાઈ ગયું છે. ગામમાં કેળસમાં પાણી ભરાઈ જતા રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિશેષ કરીને છેલ્લા બે દિવસના વરસાદના કારણે નીચાણવાળા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોના ઘરેલું સાધનો અને અનાજ સહિતની ચીજ વસ્તુઓને નુકસાન થયું છે. ઘણા પરિવારોને ઘરો ખાલી કરીને અન્યત્ર સ્થળે રહેવાની ફરજ પડી છે. ગ્રામજનો આક્ષેપ છે કે ગામ નજીક આવેલા મીઠાના અગરના પાળાના કારણે પાણીની જમાવટ થઈ રહી છે અને પાણી બહાર નીકળવાનો માર્ગ બંધ થઈ ગયો છે. ગ્રામજનો દ્વારા તંત્રને સહાય માટે અપીલ કરવામાં આવી છે, છતાં અત્યાર સુધી કોઈ અસરકારક કાર્યવાહી થઈ નથી.
હિંમતભાઈ પ્રવીણભાઈ ચૌહાણ, ગામ માઢિયા, તાલુકો જિલ્લો ભાવનગર.
સર, શું પરિસ્થિતિ છે અત્યારે? કેટલા ટાઈમથી?
પરિસ્થિતિ તો સાહેબ એવી છે કે ઉપરવાસ વરસાદ પડ્યો છે. વરસાદ એટલો પડ્યો છે ને એના કારણે અમારે જે પૂર આવ્યું છે ગામ માઢિયામાં, અત્યારે હાલમાં પાણી ગોઠણ વરસાદમાં ભરાણા છે અને ખેતરોમાં ભરાણા છે, તમે જોઈ શકો છો. અને આ અમારી બે હજાર અઢાર થી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. એ પરિસ્થિતિનું કારણ એક છે કે જે મીઠાના અગરો મોટા મોટા છે અને એના પાણા બહુ ઊંચા મોટા મારેલા છે, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય છે.
હાલ કેવી છે ગામમાં પરિસ્થિતિ, કેવી છે?
પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે, ભયંકર છે.
રસ્તા કેવા છે? ખુલ્લા છે, બંધ છે? પાણી કેટલું?
અડધા ગામમાં બંધ થઈ ગયા છે, નિશાળ બંધ થઈ ગઈ છે.
ગામની વસ્તી કેટલી?
ગામમાં વસ્તી ત્રણ પાંત્રીસો છે,
રેસ્ક્યુની કોઈ ટીમ આવી છે ગામમાં?
કોઈ આવી નથી સારી છે.
ગામમાં પાણી ઉતરે છે કે હજી છે છે?
પાણી સરત્ર છે, ચાલુ છે પાણી.
કયા કયા ગામો છે?
સવાઈનગર, દેવળિયા, પાળિયાદ, ભાણગઢ, માઢિયા, આવા અનેક ગામો છે. સનેશ,
કેટલા ગામોમાં પાણી છે?
બધા ગામમાં મેં નામ દીધા, બધા ગામમાં કાળુ તળાવ, તોતાખાટલી, નર્મદ.
પાણી ગરી ગયું છે ઘરમાં, રહેવું કેમ અમારે? શેમાને બધો પલ્લી ગયો અંદર, રાંધવાનું રસોડું પલ્લી ગયું છે. સવારનું રાંધ્યું નથી, કોઈ ખાધું નથી. અને આમાં અમારે રહેવું કેમ? પરજા છોકરા બકરા બધું ગામમાં તગડી મૂક્યું. આમાં પરજત કઈ નાની રહી કે નહીં.
કોઈ મદદમાં આવ્યું છે?
મદદમાં કોણ આમાં આવે? કોઈ નહીં. સવારના બેઠા બહાર, હજી તો રાંધવાનું.
કેટલું પાણી ભરાયેલું?
પાણી તો સાચી આમ જો ને ભર્યું અંદર દેખાય છે ને અંદર. પછી પાણી તો પચીસ વર્ષ ભરાય છે, વીસ પચીસ વર્ષ પાણી ભરાય છે.
કેટલા સમયથી પાણી ભરાયેલું? કોઈ આવતું નથી?
કોઈ નથી આવતું, કોઈ દી કાંઈ મળ્યું નથી, કોઈ દી કાંઈ સરકાર ઉપરલી નથી મળ્યું અમને. આની આ જ પ્રોબ્લેમમાં સહી નથી કોઈ દી જો કાંઈ વસ્તુ નથી છે ને પાણી ડૂબી ગયેલું.
શું માંગ છે તમારી હવે?
માંગણી આ અમારે કાંઈક સારું થાય, અમારે ઘરનું કાંક મકાન બકાન કાંક આવે તોય કાંક ઊંચા ઉપર કાંઈ સાહેબ હવે મહેનત કઈ થાય એમ નથી અમારે ત્યાં. આ જો ફરતું પાણી ભરાય, આ પાળા ને બાળા બધું આડું, હવે પાણી ગામમાં કરે તો અમારે જાવું ક્યાં?
આ પચીસ ત્રીસ વર્ષ આ પ્રોબ્લેમ છે. પાણી પહેલો વરસાદ આવે એટલે અમારા ઘરોમાં પાણી ગરી જાય, રાંધી એકી નહીં, ખાઈ એકી નહીં, પી એકી નહીં, કોઈ બહાર નીકળી એકવી નહીં. આ વીસ પચીસ વર્ષ આ આ ના તે પ્રોબ્લેમ છે. તો અમારે કેવી રીતે રહેવું, કેમ? કોઈ સાંભળતું નથી, કોઈ વસ્તુ નથી મળતું, કાંઈ દેતા નથી, કોઈ સામું નથી જોતું.
કેટલા દિવસથી પાણી છે? કેટલા વર્ષથી આ, કેટલા દિવસથી પાણી ભરાયેલું?
બે દિવસ અ કઈ હામું છે,
કેટલું પાણી ભરાયેલું? હમ, કોઈ સરકારી તંત્રમાંથી કોઈ આવ્યું છે?
ખાવા પીવાનું કોઈ વસ્તુ રંધાતું નથી, બધું ભરાઈ જ ગયું, કોઈ નથી આવ્યું,
કોઈ મદદમાં આવ્યું છે તંત્રમાંથી? હા હા. કોઈ પણ
કોઈ નથી આવ્યું.
હમ.
તો હવે અમારે કેવી રીતે નાના નાના છોકરા બચ્ચા બધાને લઈને કેમ જાવું ને આવું કેમ?
કયા કયા ગામમાં પાણી ભરાણું છે તમારી સિવાય? આજુબાજુના બધા ગામોમાં છે?
હા, માઠિયા, હનેસ, પાળિયા, દેવળિયા ઘણા ગામોમાં ભરાયું છે.
બધે કેટલું પાણી ભરાણું છે?
ઈ કઈ હામું જ તે
હવે હું તમે પાણી ઓસરે છે કે કોઈ ઓસરતું નથી?
નહીં, હજી હાલ્યું તો આવે છે, વધારે વધે.
રાજેશભાઈ પ્રેમજીભાઈ મકવાણા.
રાજેશભાઈ, શું પરિસ્થિતિ છે?
આ ગામમાં કોઈ મદદગારી નથી આવતું, બધા છે ને કંપની વાળાના છે. કંપની વાળાની મદદ જરીક હોય ને તને આ ડોટીને જાય છે અને બધું આડે જ કરી નાખી છે. એના લીધે આ ગામમાં પાણી ભરાયું છે, પાળા મારી દીધા છે આડા, હે એના લીધેથી ગામમાં પાણી આ આવી ગયું જુઓ.
શેની આડસ થઈ છે?
અને ના બધા ડોટીને જાય છે તો અહીંયા આવવામાં વાંધો શું છે તમને? હે
કેટલું પાણી ભરાયેલું છે?
કડ હામું છે, સાતી હામું છે.
કેટલા દિવસ?
આ બે દિવસથી બધા હેરાન થાય છે,
કોઈ તંત્ર વાળું આવ્યું છે કે કોઈ?
કાંઈ કોઈ આવ્યું નહીં, બધા કંપની વાળા ના જાય છે. ભાઈ તમારે શું વાંધો છે?
તમારે શું અત્યારે પરિસ્થિતિ છે ગામમાં?
આ જુઓ તમારી સામું જ છે પરિસ્થિતિ.
વડોદરાના ખોડિયારનગર સ્થિત રાજીવનગર બેમાં જૂનું જર્જરિત મકાન ધરાશાયી થયું છે.